નમસ્કાર દોસ્તો, ઘણા બધા લોકો ઘણી બધી વખત કહેતા હોય છે કે દારૂ છે તેમાં ભેળસેળ થતી હોય છે. સામાન્ય રીતે અત્યારે તમામ વસ્તુમાં ભેળસેળ થાય છે, મતલબ કે ઘી લઈ લો, દૂધ લઈ લો, અન્ય જે ખાણીપીણીની વસ્તુઓ છે, આ તમામ વસ્તુઓ મિલાવટમાં છે અને આ મિલાવટના ખબરો સામે આવે છે, આ મિલાવટનો પર્દાફાશ થાય છે, પરંતુ દારૂની મિલાવટ પણ થઈ રહી છે અને આવી પણ ફરિયાદો ઉઠતી હોય છે. અમારા પાસે એક વિડીયો આવ્યો છે જેના માધ્યમથી આપ જોઈ શકાય છે કે દારૂ જ્યારે આપ બહારમાંથી ખરીદો ત્યારે કઈ પ્રકારનો દારૂ મળતો હોય છે, તેની ક્વોલિટી જે હોય છે, એનો ટેસ્ટ જે હોય છે. ઘણા બધા લોકો છે જે બુટલેગરો પાસેથી આ શરાબની ખરીદી કરતા હોય છે, કારણ કે ગુજરાતમાં દારૂની પાબંદી છે, છતાં પણ દારૂ ઘૂસે છે એ વાતને નકારી ન શકાય. અને આજ ગુજરાતની અંદર ઘણા બધા એવા લોકો છે જે દારૂ છે તે પણ ભેળસેળવાળો પીતા હોવાની ફરિયાદો મળતી હોય છે. પરંતુ આ એક વિડીયો સામે આવ્યો છે. જુઓ, આ વિડીયોના માધ્યમથી આપને અમે બતાવવા માંગીશું કે કઈ પ્રકારે દારૂમાં પણ ભેળસેળ થઈ રહી છે. જી હા દોસ્તો, સામાન્ય રીતે ઘણા બધા લોકો એવા છે કે જે દારૂમાં ભેળસેળ કરવામાં માહિર હોય છે અને આપને એની ભનકય નથી લાગતી કે દારૂમાં ભેળસેળ હોઈ શકે છે, કારણ કે એ દારૂ જે સીલપેક હોય છે અને આ દારૂમાં દારૂ કાઢીને તેમાં પાણી મિલાવી દેવામાં આવે છે. જી હા દોસ્તો, મતલબ આખો દારૂ નથી કાઢી લેવામાં આવતો, અડધો દારૂ કાઢી લેવામાં આવે છે અને તેમાં પાણી મિલાવી દેવામાં આવે છે. જ્યારે જે કોઈ પણ દારૂનું સેવન કરતા હોય છે તે આ દારૂનો ટેસ્ટ લેતા હોય છે, તેને ખબર તો ખ્યાલ તો આવી જાય છે કે દારૂમાં કંઈક ને કંઈક ગડબડ છે, જે ક્વોલિટી તેને મળવી જોઈએ એ નથી મળતી. તો કંઈક આ પ્રકારનું છે. જુઓ, આ વિડીયોની અંદર આ વિડીયો છે તે સામે આવ્યા છે. આ વિડીયોની અંદર દેખાય છે સ્પષ્ટ કે દારૂનું જે સીલ મારેલું છે એ સીલ આ જે વ્યક્તિઓ હોય છે એ તોડતા નથી, પરંતુ એ આખે આખી બોટલની ઉપરનું બૂચ હોય છે, જે ઢક્કન હોય છે, તેને કઈ પ્રકારે ખેંચી લે છે અને ખેંચ્યા પછી પણ એ સીલ છે તે અકબંધ રહે છે, મતલબ તૂટતું નથી. અને ફરી એની અંદરથી દારૂ કાઢ્યા બાદ તેમાં પાણી મિલાવવામાં આવે છે અને આ પાણી મિલાવ્યા બાદ એ દારૂની ઉપર ફરી એક વખત એ ઢક્કન છે તેને મારી દેવામાં આવે છે, મતલબ કે બૂચ મારી દેવામાં આવે છે અને એ પણ સીલબેગ, જેથી કરીને જે લોકો સુધી આ દારૂ પહોંચે છે ત્યાં એને એવું લાગે છે કે બોટલ સીલપેક છે, પરંતુ આ બોટલ છે તેમાં ભેળસેળ થઈ ચૂકી હોય છે, કારણ કે અનેક લોકો છે તેની પાસે આ ટ્રીક છે, જે ટ્રીકના માધ્યમથી આ દારૂમાં ભેળસેળ થઈ શકે છે. એવું અમારો વિષય નથી, છતાંય અમે કહીએ છીએ કે એવું જાણવા મળ્યું છે, અમે જાણકારી મેળવી તો ઘણા બધા દારૂની એવી બોટલો છે જેની અંદર આ થઈ શકે છે, પરંતુ ઘણી બધી બ્રાન્ડ એવી પણ છે જેની અંદર ભેળસેળ નથી થતી, કારણ કે તેનું સીલ ખોલવું અને ફરી સીલ લગાડવું એ મુશ્કેલ બને છે. પરંતુ અમુક પ્રકારના દારૂની જે બોટલો આવે છે, આ બોટલોના કંઈક સીલ છે તે આ પ્રકારે તેને સીલને અકબંધ રાખીને આખું બૂચ કાઢી લેવામાં આવે છે અને ફરી ચિપકાવી દેવામાં આવે છે. તો આ વિડીયો સામે આવ્યો છે તો અમને લાગ્યું કે આપના સુધી પહોંચાડીએ, પરંતુ અમે ફરી એક વખત કહીએ છીએ કે ગુજરાતના ગાંધીનગરમાં દારૂની એક જગ્યા છે ગિફ્ટ સિટી, ત્યાં છૂટી આપવામાં આવી છે, પરંતુ ગુજરાતની અંદર પાબંદી છે, છતાં પણ દારૂબંધી છે તેને અમુક જગ્યાએ છૂટછાટ જોવા મળી રહી છે. છતાં પણ કહીએ છીએ કે દારૂ પીવો એ હાનિકારક છે. જો કે આ વિડીયો સામે આવ્યો તો આપને વિડીયોના માધ્યમથી બતાવવા માગતા હતા કે આ દારૂનું સીલ જે મારેલું છે એ સીલ અંકબંધ કઈ રીતે રહે છે, છતાં પણ તેની અંદર ભેળસેળ કઈ રીતે થાય છે એ બતાવવાનો હેતુ હતો, એ બતાવવાનો પ્રપોઝ હતો. મતલબ કે કોઈને બદનામ કરવું કે અન્ય કોઈ ખબર ચલાવવા હેતુથી આ ખબર નથી ચલાવી. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.